તળાજા પંથકના પોલીસ મથકમાં ફરજ બજાવતા ચોવીસ જેટલા પોલીસ કર્મચારીઓની અન્ય સ્થળે બદલી. ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશન તેમજ અલંગ police station, Datha police station સહિતના જુદા જુદા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓની અન્ય સ્થળે બદલી થવા પામી છે. જેની વિગતો સાથે વાત કરીએ તો તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા રાજુભાઈ તથા કવિતાબેન તેમજ અલંગ પોલીસ મથકમાં ફરજ બજાવતા ધર્મિષ્ઠાબેન તથા શક્તિસિંહ અને અલંગ મરીન પોલીસ મથકમાં ફરજ બજાવતા નૈનાબેન તથા વિનોદભાઈ અને અનિલભાઈ અને દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા રામજીભાઈ તેમજ તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા સજનાબેન અને અલ્પાબેન તથા હંસાબેન તથા ઘેલુભાઈ તેમજ કૃષ્ણદેવસિંહ તથા ચેતનસિંહ અને હરેશભાઈ તેમજ નિકુંજભાઈની અન્ય સ્થળે બદલી થઈ છે. જ્યારે મરીન પોલીસ મથકમાં ફરજ બજાવતા નીતિનભાઈ તથા મયુરસિંહ તથા ખોડાભાઈ તથા કોમલબેન તથા માયાબેન તેમજ અલંગ પોલીસ મથકમાં ફરજ બજાવતા ભરતભાઈ તથા ઘનશ્યામભાઈ સહિતના ચોવીસ જેટલા પોલીસ કર્મચારીઓની અન્ય સ્થળે બદલી થવા પામી છે.